નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય અથવા તો આપણે ટોપિકને લેતા હોઈએ છીએ જે વિષય આપના તમામ લોકો જે છે એમની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે હોય છે એમનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે પ્રશ્નો છે અથવા તો એમની જે રજૂઆત જે છે એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર ખાસ પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ અને સંબંધિત વિષયોના નિષ્ણાતોને અમે આમંત્રિત કરતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સચોટ માહિતી લઈને આપની જે પ્રશ્નો છે અથવા તો આપની જે દુવિધા છે એ દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. આપણે જાણી જાણીએ છીએ ખૂબ સારી રીતે કે હવે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર ત્રીજી વખત સત્તારૂઢ થઈ ચૂકી છે અને હવે બજેટ આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એમ કહી શકાય કે હવે ખૂબ જ ઓછા દિવસ બાકી રહ્યા છે. બાવીસમી જુલાઈથી બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે અને ત્રેવીસમી જુલાઈના દિવસે સામાન્ય બજેટ જે છે એ રજૂ કરવાનું છે અને સામાન્ય બજેટ રજૂ કરીને આ વખતે નાણામંત્રી નિર્મલા સીતારામન પણ એક રેકોર્ડ સર્જવા જઈ રહ્યા છે. સાતમી વખત એ પોતાનું બજેટ રજૂ કરશે. બજેટમાં શું આવશે, બજેટમાં કેવી પ્રકારની જોગવાઈ રહેશે, સામાન્ય લોકો માટે બજેટમાં શું હશે, આ ઉપરાંત ઉદ્યોગ જગત માટે બજેટ કેવું રહેશે, શેર બજાર સાથે આપણા જે લોકો જોડાયેલા છે એમના માટે બજેટ કેવું રહેશે, એવા તમામ પ્રશ્નો જે છે એના ઉપર ચર્ચા સામાન્ય લોકોની અંદર શરૂ થઈ ચૂકી છે. ખાસ કરીને આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ કે ગુજરાતની અંદર જે લોકો છે મોટાભાગે એ શેર બજાર સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને શેર બજારની દરેક બાબત ઉપર ખૂબ જ ઝીણવટભરી નજર રાખતા હોય છે. તો આજે આપણો વિષય એ જ છે કે બજેટ આડે ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે રોકાણકારો જે છે એમની એક વ્યૂહરચના કેવી હોવી જોઈએ, કેવા શેર એમને ખરીદવા જોઈએ, કેવા શેરથી એમને દૂરી રહેવી જોઈએ અને એમનું વલણ એક કેવા પ્રકારનું રહેવું જોઈએ, આ તમામ પ્રકારના પ્રશ્નો જે છે જે પ્રશ્નો ઉપર આજે આપણે સાથે જે નિષ્ણાત આપણી સાથે જોડાઈ રહ્યા છે એમની સાથે આ વાત કરશું અને એમની પાસેથી માહિતી મેળવીશું. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી ડીમેટ ખાતા જે છે એની સંખ્યા વધીને પંદર કરોડની આસપાસ પહોંચી ચૂકી છે અને એક અન્ય અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ડીમેટ ખાતા ખોલવાની જે આપણી એક પ્રક્રિયા જે છે એ ખૂબ જ ઝડપથી વધી રહી છે. દર મહિને અંદાજે ત્રીસ લાખ જેટલા ડીમેટ ખાતા હાલમાં ખુલી રહ્યા છે અને આ જે પ્રવાહ જે છે એ અકબંધ છે, આ રીતે જ વધી રહ્યો છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ છે અને શેર બજારને લઈને આપણા લોકો એટલા એક્ટિવ છે, સાથે સાથે એને લઈને આશાવાદી પણ છે, ત્યારે બજેટ હવે આવવાનું છે, થોડાક દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં આપ આપણા દર્શક મિત્રોને એ જણાવો કે હાલના બજારની સ્થિતિ હાલની કેવી રહેલી છે?
હાલની બજારની સ્થિતિ, માર્કેટ અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યું છે. નિફ્ટી અને સેન્સેક્સ એ ઓલ ટાઈમ હાઈ ઉપર છે. ઓલ ટાઈમ હાઈ ટચ થયો હતો ચોવીસ હજાર ચારસો, ત્યાંથી અત્યારે સો પોઈન્ટ જો પ્રોફિટ બુકિંગ પછી ચોવીસ ત્રણસો પર ચાલે છે. બેંક નિફ્ટી પણ એના હાઈથી હજાર પંદરસો પોઈન્ટ નીચે ચાલી રહી છે. પણ ઓવરઓલ આપણે એવું કહી શકીએ કે માર્કેટ અત્યારે ઓલ ટાઈમ હાઈ પર ચાલી રહ્યું છે, એટલે થોડું પ્રોફિટ બુકિંગ, થોડુંક સાઇડવેઝ એવું માર્કેટ ચોક્કસપણે રહી શકે. અને આ રીતે અત્યારે માર્કેટમાં બજેટ આવવાના હિસાબે પણ થોડું કોશિયસ વ્યૂ છે, એટલે ઓવરઓલ માર્કેટ અત્યારે બહુ તેજી કે બહુ મંદી તરફ નથી, પણ સાઇડવેઝ માર્કેટ છે એવું કહી શકીએ.
હમ જીગરભાઈ, આપે શરૂઆતમાં જ આપણા દર્શક મિત્રોને એક ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી. એક પ્રશ્ન જીગરભાઈ જે છે સામાન્ય લોકોનો હાલમાં એ જ છે કે આપણે જાણીએ છીએ કે બાવીસમી જુલાઈના દિવસે બજેટ સત્ર શરૂ થશે અને પહેલા જ દિવસે આર્થિક સર્વે રજૂ થશે અને એના આગલા દિવસે સામાન્ય બજેટ રજૂ થશે. તો જે આપણા રોકાણકારો છે જીગરભાઈ, એમને હાલનું અંદર કેવા પ્રકારનું જે વલણ જે છે એમને રાખવું જોઈએ, લેવાલીમાં કે વેચવાલીમાં? આ એક દુવિધા એમને સતાવી રહી છે.
લેવાલી વેચવાલીમાં બંનેમાં એવું છે કે અત્યારે આ ઝોનની અંદર પ્રોફિટ બુકિંગ થોડું કરી અને થોડું કેશ ઉપર બી બેસવું જોઈએ, કારણ કે બજેટ બાવીસ તારીખ છે. દસ દિવસની અંદર એક થોડી અફડાતફડીની અંદર ફરીવાર નીચે સ્ટોક બાય કરવાના ચાન્સીસ મળી શકે એમ છે. અને બજેટનું જેવું અનાઉન્સમેન્ટ આવશે અને જે સેક્ટર માટે પોઝિટિવ હશે એ સેક્ટરમાં ફરીવાર કોઈ નવું નવા હાઈ બનતા પણ આપણે જોઈ શકીશું.
હમ જીગરભાઈ, જેમ કે હાલમાં આપણે જોઈએ છે કે વૈશ્વિક પરિસ્થિતિ જે છે, વૈશ્વિક પરિસ્થિતિ ખૂબ જ પ્રવાહી બનેલી છે. એક બાજુ યુદ્ધનો માહોલ જે છે એ ચાલે છે, બે દેશો ચાર દેશો યુદ્ધમાં અત્યારે છે. બીજી બાજુ કે અન્ય જે આર્થિક સ્થિતિ છે, દુનિયાના ઘણા દેશો એમની ખૂબ નબળી દિન પ્રતિદિન થઈ રહી છે, ઘણી જગ્યાએ ચૂંટણી ચાલી રહી છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ છે ત્યારે ભારતીય શેર બજાર જે છે એના જે પાસા છે એ આપ કેવા જોઈ રહ્યા છો?
ભારતીય શેર બજાર અત્યારે ઘણું જ સારું રેઝિલિયન્ટ છે અને છેલ્લા ઘણા ટાઈમથી જ્યારે પણ યુએસ મંદીમાં હતું, યુકે મંદીમાં હતું, ત્યારે જે એ સ્ટોક માર્કેટમાં જે ઇફેક્ટ હતી કે ત્યાં આગળ એમના બાકી લોકલ જે ઇન્ફ્લેશનમાં જેટલી ઇમ્પેક્ટ હતી એટલી કમ્પેરેટિવલી ઇન્ડિયામાં ઇમ્પેક્ટ ઓછી રહી છે. અને સ્ટોક માર્કેટ પણ પહેલાં ઇન્ડિયાનું સ્ટોક માર્કેટ પહેલાં રિકવર થયું હતું, અત્યારે યુએસનું stock market Dow Jones, Nasdaq પણ ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ કરી રહ્યું છે, પણ એની પહેલાં આપણે ઓલ ટાઈમ હાઈ ટચ કરી લીધો હતો. અને અત્યારે જે સ્થિર સરકારનું એકવાર આવી ગયા પછી ફરીવાર એફઆઈએ પણ એમનો ઇન્ફ્લો, ફંડ ઇન્ફ્લો સ્ટાર્ટ કરી દીધો છે.
જીગરભાઈ, જેમ કે સૌથી આપણે ગુજરાતના લોકો અને અમદાવાદના લોકો પણ મોટા પાયે શેર બજારમાં જોડાયેલા છે અને એમ સતત એક્ટિવ હોય છે, બજારની સ્થિતિ ઉપર એમની નજર ચોવીસ કલાક રહેતી હોય છે, એ પ્રકારની આપણી સ્થિતિ છે. ત્યારે એમનો એક જ પ્રશ્ન સૌથી પહેલો હોય છે કે હાલમાં જે આપણે એક કમાણીની તક જે છે એ કમાણીની તકમાં કેવા પ્રકારનું વલણ જે છે એ આપણા રોકાણકારોએ રાખવું જોઈએ, ખાસ કરીને બજેટથી પહેલાં?
બજેટથી પહેલાં એમણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોક્સ ઉપર ધ્યાન રાખવું જોઈએ, ડિફેન્સના સ્ટોક પર ધ્યાન રાખવું જોઈએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોક્સની અંદર આપણે જોવા જઈએ તો રોડ, બિલ્ડિંગ, કન્સ્ટ્રક્શન, જે ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંપની બિલ્ડ કરતી હોય એ, રેલવે બી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અત્યારે સારો એવો બૂસ્ટ મળ્યું છે. એટલે અને આપણી નજર સામે આપણે જે રીતે જોઈ શકીએ છીએ કે જેવી રીતે વર્લ્ડ અક્રોસ ઇન્ડિયામાં, આખા ઇન્ડિયામાં અને ગુજરાતમાં તમે જેવી રીતે રેલવે સ્ટેશન્સનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે રીતે નવી ટ્રેન ચાલુ આવી રહી છે અને જેવી રીતે એની અંદર મુસાફરી કરવાવાળા લોકો વધી રહ્યા છે, એ રીતે ફંડામેન્ટલ તેજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોક્સમાં, એટલે road construction companies, road equipment companies એ ઇનડાયરેક્ટ કહેવાય, અને રેલવેઝની કંપનીઝ, એ બધામાં અત્યારે એક સારી સ્ટ્રક્ચરલ તેજી થઈ શકે.
દર્શક મિત્રો, જે આપણા રોકાણકારો છે એ રોકાણકારોને જીગરભાઈએ એક સરસ મજાની ટિપ્સ એ આપી છે કે હાલની અંદર આપણે જોઈ રહ્યા છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર જે છે એની અંદર તેજીના સંકેત છે, સાથે સાથે રેલવે સાથે જોડાયેલા જે પણ શેર છે, કહેવાનો મતલબ આપણો એ છે કે રેલવે સાથે જોડાયેલા શેર અથવા તો એને લગતા શેર એમાં તેજી રહેવાના સંકેત આપણને દેખાઈ રહ્યા છે. તો રોકાણકારો જે છે એમાં વિશ્વાસ વધારીને થોડાક આગળ વધી શકે છે, પરંતુ સાવધાની તો ચોક્કસપણે રાખવાની જરૂર છે. જીગરભાઈ, એક પ્રશ્ન જે છે, બીજો પ્રશ્ન એ થાય છે કે હાલની અંદર સેન્સેક્સ અને નિફ્ટી બંને બજેટ પહેલાં કેટલા સુધી આપને એક અંદાજ છે કે આટલા સુધી એ સપાટી પહોંચી શકે છે?
ચોવીસ હજાર પાંચસો સુધી નિફ્ટી આવી શકે એમ છે અને ત્રેપન હજાર પાંચસો, fifty three thousand five hundred સુધી બેંક નિફ્ટી આવી શકે છે, fifty three thousand five hundred to forty fifty four thousand. આજે ચોવીસ હજાર ત્રણસો પર એક રેઝિસ્ટન્સ હતું, જે રેઝિસ્ટન્સ હમણાં જ ક્રોસ થયું છે, થોડું ટકી રહ્યું છે. અને બાવન હજાર પાંચસો ઉપર એક રેઝિસ્ટન્સ હતું બેંક નિફ્ટીમાં, એ બી કદાચ અત્યારે માર્કેટ ક્લોઝિંગ ટાઈમ સુધીમાં ક્રોસ થઈ જાય એવી શક્યતા.
નિફ્ટીના નિફ્ટીની ખૂબ ચર્ચા જીગરભાઈ હાલમાં થઈ રહી છે કે નિફ્ટીના જે શેર છે એમાં રોકાણ કરવા લોકો એમ ઉત્સાહ વધી રહ્યો છે એમને. તો આપની એક બજાર નિષ્ણાત તરીકે, એક એક્સપર્ટ તરીકે આપણા જે લોકો છે જે નિફ્ટીમાં આગળ વધવા માંગે છે એમાં આપની એક સલાહ શું છે આપણા લોકો માટે?
નિફ્ટીને નિફ્ટી ફિફ્ટી કંપનીઝની આપણે વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટી કંપનીઝની અંદર અત્યારે રિલાયન્સ જે છે મેઇનલી લીડ કરતું હોય છે. છેલ્લા એક વીકથી રિલાયન્સનો શેરમાં કન્ટિન્યુઅસ તેજી જોવા મળે છે. રિલાયન્સ અત્યારે બત્રીસોના ભાવ પર આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. લાસ્ટ વીકમાં એચડીએફસી બેન્કે કન્ટિન્યુઅસ તેજી કરી હતી, એટલે એક બેન્કિંગનો સ્ટોક થઈ ગયો. રિલાયન્સ ઓઇલ એન્ડ ગેસ કંપનીનો સ્ટોક છે, પ્લસ જીઓ ફાઇનાન્સનું બે અલગથી એક વર્ટિકલ છે. સેમ વે ટીસીએસ છે, જે IT કંપનીઝમાં તેજી થઈ એમાં ટીસીએસ, ઇન્ફોસિસ આ બધી લીડ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું હતું. ઓટોની અંદર બજાજ ઓટો, ટાટા મોટર્સ આ બધા લીડ કરી રહ્યા છે. બજાજ ઓટોએ વર્લ્ડનું પહેલું સીએનજી બાઇક લોન્ચ કર્યું, જેના હિસાબે એક સારો સ્પાઇક હમણાં ફ્રાઈડેના સેશનમાં જોવા મળ્યો હતો. એવી રીતે ઓટોમાં બી તેજી છે, આમાં પણ તેજી છે. એફએમસીજીના સ્ટોક્સની અંદર મેરિકો, ડાબર આવી કંપનીઝની અંદર, ગુજરાત ગોદરેજ સીપી જેવી આ બધી કંપનીઝની અંદર સારું જે એક ફોરકાસ્ટિંગ આવ્યું હતું એના હિસાબે એની અંદર પણ સારી તેજી જોવા મળી છે. એલએનટીની અંદર સારા ઓર્ડર બુક છે એટલે એલએનટીમાં પણ તેજી જોવા મળી. એટલે નિફ્ટી ફિફ્ટીના બધા સ્ટોક્સની અંદર એક સારું પરફોર્મન્સ આવી રહ્યું છે અને જ્યાં સુધી નિફ્ટી ફિફ્ટીના સ્ટોક સારા પરફોર્મ કરે છે ત્યાં સુધી નિફ્ટી ફિફ્ટી સારું ટ્રેડ કરશે અને નવો હાઈ બનાવશે એવી પૂરી શક્યતા.
દર્શક મિત્રો, જે રીતે આજનો વિષય આપણો જે છે લેવાલી કે વેચવાલી, આ વિષય આજનો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જીગરભાઈ આપણે જે એક માહિતી આપી રહ્યા છે, ખૂબ જ ઉપયોગી ટિપ્સ આવી રહ્યા છે, તે રોકાણકારો માટે એકદમ ધ્યાનથી સાંભળવા જેવી છે અને એમને આપણે આગળ એને કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ તે એમની જે સલાહ મુજબ છે આપણે એ રીતે આગળ વધવાની હાલમાં જરૂર દેખાઈ રહી છે. જીગરભાઈ, એક પ્રશ્ન જે છે, એક પ્રશ્ન એવો થાય છે કે જે લોકો પાસે પૈસા છે, જે લોકો પાસે પૈસા પડ્યા છે, એ લોકોને કઈ દિશામાં આ આજની સમયની અંદર આગળ વધવું જોઈએ?
ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, બટ એમણે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે બજેટ સુધી થોડી માર્કેટમાં ઉપર નીચે રહેશે, એટલે બજેટ સુધીમાં પ્રોફિટ લઈને નીકળવાના કોઈ ઉદ્દેશથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય તો અત્યારે રાઈટ ટાઈમ નથી. બટ એનર્જી સેક્ટર્સમાં લાઈક બીપીસીએલ, એચપીસીએલ, આઈઓસીએલ કે તમે વાત કરો કે કોલ ઇન્ડિયા, આવી કંપનીની અંદર પણ અત્યારે સારી તેજી જોવા મળી રહી છે અને નજીકના ભવિષ્યની અંદર આ સ્ટોક્સ પણ સારું પરફોર્મ કરશે. સેમ વે લાસ્ટ આપણે ઘણા ટાઈમથી પાવર સ્ટોક્સમાં વાત કરી રહ્યા હતા, એમાં પીએફસી, આરઈસી, ટાટા પાવર આ બધી કંપનીમાં સારી તેજી થઈ. પાવર કંપનીઝ પણ એક આ બધી જે ઇન્ડિયાની ડેવલપમેન્ટ સ્ટોરી સાથે અટેચ છે, એટલે પાવર કંપનીઝમાં પણ સારું એવું ઉછાળો જોવા મળી રહ્યો છે.
હમ જીગરભાઈ, જે લોકો નવા છે શેરબજારમાં, હમણાં જ આપણે એમ કહી શકાય કે એન્ટ્રી કરી રહ્યા છે અને બજેટ આપણે જોઈ રહ્યા છે ખૂબ નજીક છે, જે એન્ટ્રી કરી ચૂક્યા છે અને નવા છે, અનુભવ ઓછો છે, એવા જે આપણા રોકાણકારો છે જીગરભાઈ, એમના માટે આપની સલાહ એક એક્સપર્ટ તરીકે શું રહેલી છે?
ફંડામેન્ટલ રિસર્ચ કર્યા પછી અને at least ninety days to one twenty ડેઝનું holding કરવાની કેપેસિટી હોય એવું જ ટ્રેડ લેવો જોઈએ, એટલી જ કેપિટલનો ટ્રેડ લેવો જોઈએ અને પેશન્સથી બેસવું જોઈએ. અને સારી કંપનીમાં જો ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે તો ચોક્કસ ઇન્ડિયાનું stock market અત્યારે બહુ જ સારું પરફોર્મ કરી રહ્યું છે અને બહુ જ સારું રિટર્ન મળશે.
જીગરભાઈ, આપે જે રીતે વાત કરી કે ફંડામેન્ટલ જે પાસા છે એમાં નવા જે રોકાણકારો છે એમને ધ્યાન આપવું જોઈએ, તો જે નવા રોકાણકારો છે એ ફંડામેન્ટલ જે પાસા છે એમાં કયા પાસા જે એ આપની દ્રષ્ટિએ હોય છે જેમાં ખાસ એમને ધ્યાન રાખવું જોઈએ, જેથી એ લોકોને કોઈ વધારે નુકસાન ના પડે અને એ સાવધાનીથી આગળ પણ વધી શકે?
ફંડામેન્ટલ પાસાની આપણે વાત કરીએ તો ફંડામેન્ટલી ફર્સ્ટ આપણે એ જોવું જોઈએ કે જે કંપનીમાં આપણે ઇન્વેસ્ટ કરી રહ્યા છે એ કંપનીમાં અત્યારે ફ્યુચર બિઝનેસનો ગ્રોથ કેટલો છે.
હમ
ફ્યુચર બિઝનેસનો ગ્રોથ પહેલાં જોવો જોઈએ, એના પછી કંપનીનું મેનેજમેન્ટ જોવું જોઈએ અને કંપનીનું પાસ્ટ પરફોર્મન્સ જોવું જોઈએ અને એના સિવાય કંપનીમાં ડેટ ઇક્વિટી રેશિયો જોવો જોઈએ અને એનું મેનેજમેન્ટની ઇન્ટિગ્રિટી જોવી જોઈએ. જો મેનેજમેન્ટ સારું હશે, લાઈક ટાટાનું જેમ આપણે આપણે ઓલવેઝ ઇન્ડિયામાં વાત કરતા હોય કે ઓનેસ્ટ મેનેજમેન્ટ ટાટાનું જેમ હોય છે, તો એમ ટાટાનું જેમ ઓનેસ્ટ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ ઉપર તમારો વિશ્વાસ રાખી અને તમારે ટ્રેડ લેવો જોઈએ.
હમ દર્શક મિત્રો, જીગરભાઈએ આ જવાબની અંદર પણ આપણને નવા રોકાણકારો માટે ખૂબ ઉપયોગી સલાહ આપી છે, જેમાં ઉપયોગી સલાહમાં સલાહ એ છે કે ફંડામેન્ટલ જે પાસા છે, ફંડામેન્ટલ પાસાની અંદર ખાસ પાસા જે છે એમાં બજારની અંદર જે પ્રવેશ કરતી કંપનીઓ છે એમની સ્થિતિ કેવા પ્રકારની રહેલી છે એમાં ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને એના જે રેકોર્ડ જે છે એ રેકોર્ડમાં ધ્યાન આપવું જોઈએ, મેનેજમેન્ટના જે પાસા છે એના ઉપર ધ્યાન આપવું જોઈએ, સાથે સાથે એના જે ટ્રેક રેકોર્ડ રહેલા છે ભૂતકાળના અથવા તો આગળની યોજનાના એમાં પણ ધ્યાન આપવું જોઈએ અને પછી આપણે રોકાણની દિશામાં કોઈ નિષ્ણાતોને પૂછીને એમાં રોકાણ કરવાથી આપણને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. જીગરભાઈ, એક પ્રશ્ન જે છે બીજો એવો પણ આવતો હોય છે કે સેક્ટર જે છે હાલમાં આપની દ્રષ્ટિએ કયા એવા સેક્ટર જે છે એમાં આપને એક સારી તેજીના સંકેત પણ હાલમાં દેખાઈ રહ્યા છે?
કોલ ઇન્ડિયા જેવી જે એનર્જીની જે છે, આઈઓસીએલ, બીપીસીએલ, એનર્જી સેક્ટર્સની જેટલી કંપની છે એની અંદર અત્યારે નજીકના ભવિષ્યમાં તેજી આવી શકે એવું લાગે છે.
જીગરભાઈ, આપણા દર્શક મિત્રોને આપ દર્શક મિત્રોને આપ એ પણ સમજાવો કે હાલમાં ચર્ચા આખા દુનિયાની અંદર, સમગ્ર દુનિયાની અંદર એફએમસીજી, ફાઇનાન્સ અથવા તો આપણે ડિફેન્સ, હાઉસિંગ સેક્ટર, રૂરલ એ બધાની ચર્ચા વધારે જોવા મળી રહી છે.
પ્લસ પાવર કંપનીઝ.
તો આપ આની સાથે સંબંધિત જે શેર જે છે એની અંદર આપણે રોકાણ કરવું કેટલું યોગ્ય છે અને આપણે કઈ રીતે આ પ્રકારના શેરમાં પણ વિચારી શકાય છે?
ડિફેન્સની કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે એવું છે કે ઇન્ડિયાનું જે બજેટની અંદર જે ડિફેન્સનું અલોટમેન્ટ આવશે, એટલે એની અંદર જે ડિફેન્સની જે પીએસયુ કંપની છે, જેમ કે મઝગાંવ ડોક છે કે બીઈએલ છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે કે બીએચઈએલ છે કે જે લોકો એલએન્ડટી છે, એ બધી જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જે એમાં ટ્રેડ જે પાર્ટિસિપેટ કરે છે, એ એ લોકોને સ્ટોક્સમાં નવી ઓર્ડર બુક્સના બેઝ ઉપર સારું એવું પરફોર્મન્સ મળી શકે એમ છે. બટ મેજર વસ્તુ એ છે કે બજેટની અંદર હાઉસિંગ સેક્ટર બાજુ વધારે અલોટમેન્ટ આવે છે, અલોકેશન આવે છે, ડિફેન્સ બાજુ આવે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાજુ આવે છે, એની બેઝ ઉપર સ્ટોક્સ પરફોર્મ કરશે. બટ આપણું જે લાસ્ટ બજેટમાં આપણે વાત કરીએ તો જે પચીસ વર્ષનું જે અમૃતકાળ બજેટની અંદર જે અલોકેશન હતા એ જ અલોકેશન એ જ સરકાર આવેલી છે, એટલે એ ચાલશે અને દરેક સેક્ટર્સની અંદર એક ફંડામેન્ટલી ઇન્વેસ્ટમેન્ટ આવશે કે એ લોકોનું અલોકેશન આવશે એવી આપણે આશા રાખીએ.
જીગરભાઈ, જે કે બજેટ આડે હવે વધારે દિવસ રહ્યા નથી, બજારની અંદર ચર્ચા બજેટને લઈને શરૂ થઈ ચૂકી છે. શેર બજારમાં પણ બજેટ ઉપર નજર કેન્દ્રિત થઈ ચૂકી છે, ઉદ્યોગ જગતની પણ નજર છે અને આપ ખૂબ નજીકથી સરકાર સાથે પણ અને સરકારની જે હાલની સ્થિતિ છે, એમની જે યોજનાઓ છે અને શેર બજારની જે સ્થિતિ છે એના ઉપર આપણી ખૂબ નજીકથી આપની નજર છે. તો એક બજેટ જે રજૂ કરવામાં આવનાર છે, આ ત્રીજી વખત સતત સરકાર આવી છે ત્યારે, તો આપની દ્રષ્ટિએ કેવું બજાર, એક બજેટ જે છે કેવું હોવું જોઈએ? લોકપ્રિય હોવું જોઈએ કે એવું સાવધાનીપૂર્વકવાળું બજેટ આ વખતે રજૂ કરવામાં આવશે?
બજેટમાં ટેક્સની રિલીફ આવવાની કોઈ શક્યતાઓ મને નથી દેખાતી. જે અને જે લાસ્ટ બજેટની અંદર પચીસ વર્ષનું જે અલોકેશન જે થઈ ગયું હતું એ જ અલોકેશનને કન્ટિન્યુ થશે અને એ કન્ટિન્યુ થશે એટલે એ જ જે કંપનીઝમાં અને જે જે બેઝિક ફંડામેન્ટલી જે ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાની જે વાત છે, જે પાવર સેક્ટરને જે બૂસ્ટ કરવાની વાત છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થશે તો પાવર્સને પણ એટલું જ થશે. આનું સિમેન્ટ, બાકી બધી કંપનીઝ લાઈક સિમેન્ટ, સ્ટીલ, આ જે બધી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડ કરવા માટેની જે કંપની છે, આ બધાની અંદર એક સ્ટ્રક્ચરલ તેજી થશે અને એ લોકોની અંદર ઓર્ડર બુક સારી બને એવી શક્યતા છે.
જેમ કે જીગરભાઈ, આપણા બજેટની અંદર જે રીતે ગણતરી હાલમાં થઈ રહી છે, જાણકાર લોકો અને આપ પણ માનતા હશો કે હાઉસિંગ જે સેક્ટર જે છે એના ઉપર મોદી સરકાર જે છે એ ઘણા સમયથી એની પ્રાથમિકતામાં એક છે, સાથે સાથે રેલવે જે છે રેલવેને પણ એ લોકોને ખૂબ પ્રાથમિકતા આપી છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ જે ત્રણ ક્ષેત્રો છે મોદી સરકારની એમાં પ્રાથમિકતા રહેલી છે. તો બજેટ બાદ જે સ્થિતિ ઊભી થશે શેર બજારની અંદર, તો એ બજારની સ્થિતિ જે ઊભી થશે એમાં આ આ તેજી જે હાલમાં રહેલી છે એ તેજી અકબંધ રહેશે કે થોડા ઘણા કરેક્શન જે પણ એ પણ આવી શકે છે?
થોડા ઘણા કરેક્શન આવવાના ચાન્સીસ તો છે જ. એ થોડા ઘણા કરેક્શન્સ તો આવતા જ રહેવાના છે, કારણ કે માર્કેટ કોઈ પણ એક જ દિશામાં હંમેશા ઉપર જ જાય એવું ના હોય. એટલે કોઈ પણ કારણ એનું કોઈ પણ આવશે, બટ નાનું મોટું પ્રોફિટ બુકિંગ આવશે, થોડું ઘણું કરેક્શન આવશે જ. અને આ માર્કેટમાં ઇન્વેસ્ટર્સે એ એના માટે મેન્ટલી પ્રિપેર્ડ રહેવું જોઈએ.
દર્શક મિત્રો, જીગરભાઈ એકદમ સાફ શબ્દોમાં એમની એમની વાત છે કે બજારમાં નાના મોટા કરેક્શન જે છે એ આવતા હોય છે અને એના માટે જે આપણા રોકાણકારો છે એ લોકોએ થોડીક તૈયારી પણ રાખવી જોઈએ, કારણ કે આ માર્કેટની સ્થિતિ જે છે એ ઉતાર ચઢાવવાળી સ્થિતિ હોય છે અને કોઈ પણ એક પાસા ઉપર બજાર ક્યારેય પણ આધાર રાખતા નથી. નાના નાના કરેક્શન આવતા હોય છે અને એ રહેશે, એ પ્રકારનું જીગરભાઈનું કહેવું છે. જીગરભાઈ, માનો કે આપને કોઈ આપનો સવાલ જેમ કે એમ આવે, કોઈ પૂછે આપણા રોકાણકારો અથવા તો આપણે જોતા લોકો કે એક કયા એવા દસ શેર જે છે એ આપની દ્રષ્ટિએ હાલમાં એમ કહી શકાય કે એમાં આપણે કમાણીની સારી તક એક રહેલી છે?
હું ઓલવેઝ પ્રિફર નિફ્ટી ફિફ્ટીના સ્ટોક્સ કરું છું અને દરેક સેક્ટરના લીડિંગ કંપનીઝને તમારે લેવી જોઈએ. જેવી કે બેન્કિંગ સેક્ટરની અંદર તમારે એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, IT સેક્ટરની અંદર ટીસીએસ છે, ઇન્ફોસિસ છે. પછી આપણે આની અંદર એફએમસીજીની અંદર વાત કરીએ તો હિન્દુસ્તાન યુનિલિવર છે, મેરિકો છે, ડાબર છે. એવી રીતે તમારે દરેક સેક્ટરની અંદર જે લીડિંગ કંપની છે એને જ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ત્યાં આગળ રોકાણકારોનું પૈસા કેપિટલ સેફ રહે છે અને તમને માર્કેટમાં સારું રિટર્ન મળવાના ચાન્સીસ.
હમ જીગરભાઈ, એક વાત આમાં પણ ખૂબ સારી બાબત એ છે કે લીડિંગ જે કંપનીઓ છે અથવા તો અગ્રણી કંપની જે છે, જે દરેક ક્ષેત્ર સાથે જોડાયેલી છે, તેમાં વધારે પ્રાથમિકતા આપણા રોકાણકારોને આપવી જોઈએ, કારણ કે એમાં જે આપણા પૈસા જે છે એ મોટાભાગે સુરક્ષિત રહેતા હોય છે અને આપણે એમાં ચિંતા ઓછી રહેતી હોય છે. આ પ્રકારની એક બજારની સ્થિતિ હોય છે. જીગરભાઈ, જેમ કે આપણે જોઈ રહ્યા છે કે હવે કંપનીઓના જે પરિણામ જે છે એ આવવાની એક શરૂઆત થઈ ચૂકી છે અને આવી રહ્યા છે પરિણામો, તો કંપનીના જે પરિણામો આવી રહ્યા છે, શેર બજારની અંદર કંપનીઓના જે પરિણામો આવતા હોય છે એની અસર કેટલા હદ સુધી અને કેવી થતી હોય છે?
એની અસર ચોક્કસ આવે, કારણ કે બેન્કિંગના જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે બેંક ઇન્ડેક્સ પર એની ઇમ્પેક્ટ આવે. IT કંપનીઝના રિઝલ્ટ આવવાના છે, એટલે IT કંપનીઝના રિઝલ્ટ આવશે એટલે IT companies પણ નિફ્ટી પર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ એનું વેટેજ છે, એટલે એમનું પણ આપણે એ મેજરલી IT અને બેન્કિંગ સ્ટોક્સના જે લીડિંગ કંપનીઝ છે એના રિઝલ્ટ ઉપર માર્કેટનું ડિરેક્શન ડિપેન્ડ કરે છે.
હમ
એટલે જો બેન્કિંગમાં જો રિઝલ્ટ બધા સારા આવ્યા તો પણ બેંક નિફ્ટીમાં તેજી આવે અને બેંક નિફ્ટીમાં તેજી આવે તો પ્રપોર્શનેટલી નિફ્ટીમાં પણ એનું વેટેજ હોય એટલે એમાં પણ તેજી આવે. સેમ વે IT સ્ટોક્સમાં પણ રિઝલ્ટ આવશે એટલે IT સ્ટોક્સના જે લીડિંગ કંપનીઝમાં સારું પરફોર્મન્સ આવે તો પણ નિફ્ટીમાં તેજી આવી શકે.
જીગરભાઈ, હાલમાં બજારની અંદર કેટલાક એવા જે શેર જે છે જેની ખૂબ ચર્ચા આપણા રોકાણકારોની અંદર થઈ રહી છે. એક બે શેર આજે જ્યારે હું અભ્યાસ થોડો કરી રહ્યો હતો ત્યારે એમાં વાંચતો વાંચી રહ્યો હતો, જેમ કે ડાબર અને આઈઆરએફસી જે છે એ બે શેરની ચર્ચા હાલમાં ખૂબ જોવા મળી રહી છે અને રોકાણકારો જે છે એ એ લોકોની નજર આ પ્રકારના જે શેર છે એના ઉપર વધારે છે. તો જે રોકાણકારોની જે ગણતરી છે જીગરભાઈ, એ આપની દ્રષ્ટિએ બરોબર છે કે એ એમની દિશા થોડીક જેમ તેમ થયેલી છે?
ના, ચોક્કસ આઈઆરએફસી અને ડાબર બંને કંપની સારી છે અને બંને કંપનીની અંદર ફંડામેન્ટલી તેજી થઈ શકે એવા ચાન્સીસ છે, કારણ કે જે આપણો જે ફૂડ ઇન્ફ્લેશન છે એ જ ઇન્ડિયામાં વધારે ઇમ્પેક્ટ કર્યું છે અને ફૂડ ઇન્ફ્લેશન ઇમ્પેક્ટ કરે એટલે એફએમસીજીની કંપનીઝની અંદર રિઝલ્ટ સારું આવે, કારણ કે એમનો પ્રાઇઝીસ અપ થયા હોય, એમનું રિઝલ્ટ સારું આવવાની શક્યતાઓ છે. એફએમસીજીની કંપની, એ ડાબર એફએમસીજીની કંપની છે એટલે એની અંદર રિઝલ્ટ સારું આવે અને એમાં તેજી થઈ શકે. અને આઈઆરએફસી રેલવેઝની કંપનીમાં એ ફાઇનાન્સ કંપની કરતી કંપની છે, એટલે જેટલું રેલવેનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ રીતે આઈઆરએફસીમાં પણ તેજી થવાની શક્યતા.
જીગરભાઈ, જે રીતે આજે ઘણા લોકો બજાર સાથે જોડાયેલા જે મારા મિત્રો હતા એ લોકોએ આઈઆરએફસી જે છે એમાં મોટા પાયે રોકાણ કર્યું છે. સાથે સાથે ઘણા એવા લોકો હતા સવારના ગાળાની અંદર જે લોકોએ વેચાણ પણ કર્યું છે, કેમ કે એ ગાળાની અંદર સવારમાં એ લોકોને ફાયદો જોવા મળી રહ્યો હતો. તો આપની દ્રષ્ટિએ આ પ્રકારના જે શેર જે છે એ આપણે હાલમાં જો થોડોક લાભ મળતો હોય તો વેચવા જોઈએ કે હજુ પણ આપણે થોડાક રાખી લેવા જેવા છે, વધારે લાભ મળે એવા છે?
પ્રોફિટ બુકિંગ કરવું એ કોઈ એ એક પ્રોસેસ છે અને પ્રોફિટ બુકિંગ કરશો તો જ નવા સ્ટોક્સની અંદર એન્ટ્રી લઈ શકાય, એટલે પ્રોફિટ બુકિંગ કરવું એ કોઈ ખોટું નથી. અને અત્યારે ઓલ ટાઈમ હાઈ પર જ્યારે માર્કેટ ચાલી રહ્યું હોય ત્યારે પ્રોફિટ બુકિંગ કરવામાં એડવાઇઝેબલ છે.
જે રીતે જીગરભાઈ મોન્સૂનની સ્થિતિ છે, આપણે જોઈ રહ્યા છે કે મોન્સૂનની સ્થિતિ સમગ્ર દેશની અંદર ખૂબ સારી રીતે હવે એક્ટિવ છે અને દેશના મોટાભાગના રાજ્યોમાં મોન્સૂન જે છે એ ખૂબ સારી સ્થિતિમાં છે. જ્યારે આ પ્રકારની એક સ્થિતિ છે, આ પણ એક પરિબળ છે, ત્યારે આ જે પરિબળ છે મોન્સૂનની રિકવરીવાળો, એની બજાર ઉપર કેવા પ્રકારની અસર થતી હોય છે? કેમ કે ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે મોન્સૂનની સ્થિતિ જેટલી સારી એટલી સ્થિતિ આપણી શેર બજાર અથવા તો દેશની સ્થિતિ પણ સુધરતી હોય છે.
ચોક્કસ, કારણ કે વરસાદ સારો રહેશે તો ભારતમાં અત્યારે જે ફૂડ ઇન્ફ્લેશન, જેમ હમણાં જ આપણે વાત કરી એમ, જે એગ્રી પ્રોડક્ટ્સના જે ભાવ વધી ગયા છે એ ડિમાન્ડ સપ્લાયના ગેપમાં સપ્લાય આવશે તો ભાવ ઘટશે અને ભાવ ઘટશે તો ઇન્ફ્લેશન પણ ઘટશે. અત્યારે લાસ્ટ ટાઈમ આપણો ફોર પોઈન્ટ સેવન્ટી ફાઈવ પર્સન્ટનો સીપીઆઈ ડેટા આવ્યો હતો, મતલબ લાઈક ઇન્ફ્લેશનનો રેટ આવ્યો હતો, એ બાર જુલાઈએ ફરીવાર નવો ડેટા આવવાનો છે. એટલે જો એની અંદર ને એના પછીના ટાઈમમાં જો ફૂડનો પ્રાઇસીસ ઘટશે તો આપણું ઇન્ફ્લેશન ઘટશે અને જો ઇન્ફ્લેશન ઘટશે તો આપણે આરબીઆઈના ગવર્નરે જે ચાર ટકાનો જે ઇન્ફ્લેશનનો ટાર્ગેટ રાખ્યો છે, આપણે એની નજીક પહોંચીશું. તો ઇન્ટરેસ્ટ રેટ કટની પણ શક્યતા છે, જે ડિસેમ્બર સુધીમાં એક ઇન્ટરેસ્ટ રેટ કટ આવે એવી શક્યતા આપણે જોઈ રહ્યા છે. એટલે ઓવરઓલ વરસાદના આ સારા આવવાથી બહુ બધા મલ્ટિપલ ઇફેક્ટ પોઝિટિવ થઈ શકે છે.
જે રીતે જીગરભાઈ આપે વાત કરી કે આ જે ફુગાવાનો જે આંકડો જે છે હવે ટૂંકા ગાળામાં જ આવવાનો છે, આપની દ્રષ્ટિએ કેટલા ટકા સુધી આ આવી શકે છે અને આરબીઆઈનો જે એક અંદાજ જે છે ચાર ટકાનો એ લોકોએ એક નક્કી કરેલો ટાર્ગેટ જે છે એની આસપાસ રહેશે કે હજુ પણ થોડુંક આપણે રાહ જોવાની જરૂર પડશે?
લાસ્ટ જે આવ્યો હતો આંકડો એ ચાર ફોર પોઈન્ટ સેવન્ટી ફાઈવનો આવ્યો હતો. આપણું એસ્ટિમેટેડ હતો ફોર પોઈન્ટ નાઇન્ટીનો, બટ એની સામે ફોર પોઈન્ટ સેવન્ટી ફાઈવનો આવ્યો હતો. આપણે હજુ પણ ફૂડની પ્રાઇસીસ એટલી કંટ્રોલમાં આવી નથી, ફૂડ ઇન્ફ્લેશન હજુ કંટ્રોલમાં આવ્યું નથી. સો આપણે બહુ વધારે એક્સપેક્ટેશન નહીં ના રાખી શકાય. ફોર પોઈન્ટ સેવન્ટી ફાઈવની આજુબાજુનો જ ઇન્ફ્લેશન આવે એવી શક્યતા છે.
હમ જીગરભાઈ, એક માર્કેટ એક્સપર્ટ તરીકે એ આપ એમ માની રહ્યા છો કે મોંઘવારી જે છે આપણે જાણીએ છીએ કે તમામ લોકોને હેરાન કરતી એક મોટી સમસ્યા તો છે જ, સાથે સાથે સામાન્ય લોકોના બજેટ પણ એના કારણે ખોરવાઈ જતા હોય છે, તો આ મોંઘવારી કોઈ રીતે હજુ કાબૂમાં આવશે કે એને અંદર હજુ પણ વધારો થતો રહેશે?
મોંઘવારી કંટ્રોલ કરવા માટે સરકાર ઘણા બધા પગલાં લઈ રહી છે, બટ જે ઇન્ડિયામાં જે મેજર પ્રોબ્લેમ છે મોંઘવારીનો એ ફૂડ ઇન્ફ્લેશનનો છે. એટલે જે ફૂડ ઇન્ફ્લેશન જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ત્યાં સુધી મોંઘવારી કંટ્રોલમાં નહીં આવે,
હમ
એ મોટો પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
હમ જીગરભાઈ, અમારી પાસે પ્રશ્નો તો હજુ ઘણા છે અને નવા પ્રશ્નો પણ મારી પાસે હજુ આવે છે, પરંતુ આપણી પાસે સમય જે છે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને ખાસ કરીને અમારા જે પણ પ્રશ્નો હતા એ પ્રશ્નોને આપે ઉકેલ તરીકે ખૂબ સરસ રીતે જવાબ આપ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જીગરભાઈ, આજે આપણે જે રીતે વાત કરી રહ્યા હતા આપણે લેવાલી કે વેચવાલી, એમને ઘણી બધી ટિપ્સ આપણે આપી, ખાસ કરીને રોકાણકારો માટે કે હાલની સ્થિતિમાં કેવી સાવધાની રાખવી જોઈએ, કેવું વલણ હોવું જોઈએ, કયા એવા સેક્ટર જે છે અથવા તો શેર જે છે જેમાં આપણે રોકાણ કરી શકાય છે, પ્રોફિટ બુકિંગ કરી શકાય છે, તે તમામ વિષય ઉપર જીગરભાઈ આપણને વાત કરી રહ્યા હતા. આજે આપણે લેવાલી કે વેચવાલી એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.